Audio Jungle.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જે સમ વિશે ચર્ચા કરવાની છે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. શ્રી હાર્દિક તલાટીએ એક્ઝામ્પલ નંબર ફાઇવ પાછલા વર્ષ માટે નફા નુકસાન ખાતાની વિગત આપણને આપી છે. એના ઉપરથી આપણે ધંધા વ્યવસાયની જે આવક છે એ આપણે મેળવવાની છે. તો શું રકમને પહેલાં સમજીએ, શરૂઆત કરીએ રકમ સમજવાની. નફા નુકસાન ખાતું આપ્યું છે, ઉધાર જમા વિગત, ઉધાર બાજુ સામાન્ય ખર્ચ, ઘાલખાદ, ઘાલખાદ અનામત, કરવેરાની જોગવાઈ, આવકવેરો, વીમા પ્રીમિયમ, મોટર કાર ખર્ચ જેમાં ઘસારા સિવાય, વેચાણ વેરો, સ્ટાફનો પગાર, કાનૂની ખર્ચ, માન્ય ધર્માદા ટ્રસ્ટને દાન અને ચોખ્ખો નફો. કાચો નફો આગલા વર્ષનો અહીંયા લાવેલા છે, આપેલો છે. જમા બાજુ વટાવ તથા કમિશન, ભાડાની આવક, પોસ્ટ ઓફિસ બચત ખાતાનું વ્યાજ, ઘાલખાદ પરત આવેલું રકમ, શેર વેચાણનો નફો, યંત્ર વેચાણનો નફો એક હજાર, ઉપજ હતી દસ હજારની. તો અહીંયા જે આપણે આગળના લેક્ચરમાં જે મેં ચર્ચા કરી હતી એ જ મુજબ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો ખાસ. અહીંયા નફા નુકસાન ખાતા ઉપરથી આપણે વિગતોને ધ્યાનમાં રાખીને ધંધા વ્યવસાયની કરપાત્ર આવકની ગણતરી કરવાની છે, બરાબર? તો ઉધાર બાજુ અને જમા બાજુ આવે શું એ યાદ હોવું પડે. નફા નુકસાન ખાતામાં જમા બાજુ આવક ઉપજો દર્શાવીએ છીએ, જે ફક્ત ધંધા વ્યવસાયની જ હોવી પડે અને ચાલુ વર્ષની જ હોવી પડે. ન હોય તો એ શું થાય? બાદ થાય, જ્યારે ગણતરી આપણે કરશું દાખલાની ત્યારે, બરાબર? અને ઉધાર બાજુ ખર્ચાઓ તો કે ધંધા વ્યવસાયને લગતા જ હોવા જોઈએ. જો ન હોય ધંધા વ્યવસાયને લગતા તો એ ખર્ચાઓ છે એ શું કરવામાં આવે છે? અહીંયા આપણે આ બાદ કરી નાખ્યા કે ઉધાર બાજુ લખાઈ, તો આપણે ફરીથી એ ખોટા બાદ કરી નાખ્યા છે ને, થવા જોઈએ નહીં, તો આપણે આપણા નફો એનાથી શું થઈ જાય? ઘટી ગયો હોય એ બાદ કર્યા. એટલે આપણે જ્યારે પત્રક બનાવીએ ધંધા વ્યવસાયનું ત્યારે શું કરવાનું થાય? પ્લસ કરવાનું થાય. તો આટલી વિગત યાદ રાખવાની છે. બીજું શું? તો કે જોવાનું દાખલાની રકમમાં વધારાની માહિતીમાં કંઈ હવાલા આપ્યા છે તો કે આપ્યા જશે ફરજિયાત, બરાબર? તો એ હવાલાની વિગત ટીક કરી નાખવાની. વીમા પ્રીમિયમના ત્રણ હજાર અને તબીબી વીમા પ્રીમિયમના બે હજાર જીવન વીમા પ્રીમિયમના છે, બરાબર? ત્રણ હજાર તબીબી વીમા પ્રીમિયમના અને બે હજાર જીવન વીમા પ્રીમિયમના આપણને આપેલા છે, બરાબર? વીમા પ્રીમિયમની અંદર કુલ કેટલું છે? વીમા પ્રીમિયમ આઠ હજારનું છે. તો આજે ત્રણ ને બે પાંચ હજાર ખોટા આપણે ઉધાર લખી નાખ્યા ને, કારણ કે એ અંગત છે, તો એ ખોટા માઇનસ થઈ ગયા કહેવાય, તો એ આપણે પ્લસ કરવા પડે. આ હવાલો સમજાઈ ગયો. ત્યારબાદ બીજો, ઘાલખાદ પરતની રકમ પૈકી પચીસ ટકા રકમ ત્રણ વર્ષ અગાઉ નામંજૂર કરેલ ઘાલખાદ પૈકીની છે. તો ઘાલખાદ પરત ક્યાં હોય? જમા બાજુ જુઓ, અહીંયા આપેલી છે છ હજાર, એમાં પચીસ ટકા ખોટી તમે પ્લસ કરી નાખી છે, તો એ શું કરવી પડશે? બાદ કરવી પડશે. ખ્યાલ આવી ગયો? આગળ, શેર વેચાણના નફા પૈકી સિત્તેર ટકા રકમ ચાલુ વર્ષના ખરીદેલ શેરોની છે, બાકીની રકમ એક વર્ષ અગાઉ મળેલા બોનસ શેરના વેચાણની છે, જેની ચોપડે કિંમત શૂન્ય છે. તો આ જે હવાલો છે ત્રીજો, એની અસર આપવાની થાય નહીં. કેમ? કારણ કે અહીંયા આ શેર વેચાણ છે ને એ મૂડી નફાના શીર્ષક હેઠળનું છે, આ ધંધા વ્યવસાયનું નથી, બરાબર? શેર હોય, યંત્ર વેચાણનો નફો છે એ, એટલે એ જે છે એ આપણે આ ધંધાને લગતું છે નહીં, એટલે એ અહીંયા શું થાય? ધ્યાનમાં લેવામાં આવે નહીં, એટલે આ હવાલાની કોઈ અસર આપવાની થાય નહીં. ત્યારબાદ ચોથો હવાલો, જે દર વખતે આવતો જ હોય છે વિદ્યાર્થી મિત્રો, ખાસ ધ્યાન આપજો આ હવાલામાં.
મોટર કારનો એક તૃતીયાંશ વપરાશ અંગત હેતુ માટે થાય છે. કેટલી શાના માટે આપણે કરીએ છીએ? અંગત હેતુ માટે. તો એમાં આપણને યાદ એ રાખવાનું છે તમારે કે અહીંયા મોટર કાર ઉપર શું આવે? તો કે ઘસારો આવે, મિલકત છે એટલે. તો જો આપ્યું છે, વર્ષની શરૂઆતમાં મોટર કારની ઘસારા બાદ કિંમત એક લાખ પચાસ હજારની, ઘસારાનો દર પચીસ ટકા છે, અહીંયા આપેલો છે અને યાદ હોવો જોઈએ, ઘસારાનો દર મોટર કાર ઉપર પચીસ ટકા જ આવે, બરાબર. બ્લોક ઓફ એસેટ્સ આપણે શીખી ગયા આગળના લેક્ચરની અંદર. તો કહેવાનો મતલબ શું છે કે અહીંયા તમને ઘસારામાં ઓફિસ કુલ ઘસારો કેટલો આવ્યો? જુઓ, મોટર કાર ખર્ચ ઘસારા સિવાયનો પંદર હજાર, બરાબર. તો એમાં તમારે ઘસારો તમને અહીંયા કયો બાદ મળે? તો કે ઓફિસ ખર્ચને લગતો હોય ને એ જ બાદ મળે. તો આમાં તો તમારે બધોય ભેગો આવી ગયો અંગત વપરાશનો. તો આમાં લખ્યું છે ને હવાલા, મોટર કારનો એક તૃતીયાંશ વપરાશ અંગત હેતુ માટે થાય છે, બરાબર. તો એક તૃતીયાંશ અંગત હોય એટલે બે તૃતીયાંશ કરો તો એ કયો વધે? ઓફિસ માટે હોય. તો અહીંયા તમને કયો બાદ મળે? નફા નુકસાન ખાતે ઉધાર્યો નથી, તો એ છે મોટર કારનો બે તૃતીયાંશ ઓફિસને લગતો ઘસારો, બરાબર ને? એક લાખ પચાસ હજાર ઉપર ગણવાનો થાય. ખ્યાલ આવી ગયો? તો આ હવાલામાં ખાસ ધ્યાન રાખવું. ત્યારબાદ વેચેલ યંત્રની પડતર બાર હજારની હતી અને એકત્ર થયેલ ઘસારો ત્રણ હજારનો હતો. આ મિલકત સમૂહમાં આ એકમાત્ર મિલકત હતી, બરાબર. તો મિલકત જે છે એને ધ્યાનમાં રાખીને ઘસારો તમને આપી દીધેલો છે બાર હજાર પર ત્રણ હજારનો ઘસારો, તો એ એની અસર આપી દીધેલી છે એવું આપણે ધારી લેવાનું. અહીંયા કમ્પ્લીટ છે, એની અંદર કોઈ બીજી વિગત ધ્યાનમાં લેવાની થાય નહીં, બરાબર. તો શું મેળવવાનું છે? ધંધા વ્યવસાયની કરપાત્ર આવકની ગણતરી કરો તથા કલમ એટીન સી હેઠળ મળવાપાત્ર કપાતની ગણતરી કરો. એટલે કે એટીન સી એટલે એની અંદર તમને કેટલી કપાત મળે છે એટીન સી હેઠળ, જ્યારે કુલ તમારી આવક મેળવો છો, બરાબર, વર્ષ દરમિયાનની ચોખ્ખી આવક જે મળે છે એની અંદરથી તમને જે બાદ મળે છે અમુક કપાતો, એ એટીન સી હેઠળની કઈ કઈ કપાત બાદ મળતી હોય તો એ મેળવવાનું કીધું છે. તો જોઈએ દાખલાની ગણતરી કરીએ શરૂઆત. તો જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો તમારી સ્ક્રીન ઉપર મેં અહીંયા ફોર્મેટ જે આપણે આગળ શીખી ગયા છીએ એ અહીંયા ફોર્મેટ મેં રેડી કરીને જ રાખેલું છે. તમારે પણ એવી રીતના દાખલાની ગણતરી કરવાની છે, બરાબર. તો શરૂઆત કરીએ. શ્રી હાર્દિક તલાટી છે, બરાબર, તલાટી મંત્રી છે. ધંધા વ્યવસાયની આવક, કરપાત્ર આવકની જે છે એની ગણતરી દર્શાવતું પત્રક. પાછલું વર્ષ બે હજાર ઓગણીસ વીસ, આકારણી વર્ષ એટલે કે ચાલુ વર્ષ કહી શકો છો. Previous year and assessment year, અને એસેસમેન્ટ યર કહેવાય અને પ્રીવિયસ યર કહેવાય, બરાબર. બે હજાર વીસ અને બે હજાર એકવીસ આપેલું છે. વિગત રકમ રકમ કમ્પ્લીટ. તો પહેલું જે છે ફોર્મેટ મુજબ તમને અહીંયા સમજાવી દઉં, જે આપણે આગળ પણ ચર્ચા કરી ચૂકીએ છીએ, એનો સ્પેશિયલ એક વિડીયો બનાવ્યો છે મેં. અન્ય શીર્ષક હેઠળની આવકો, પહેલું નફા નુકસાન મુજબનો ચોખ્ખો નફો કે ખોટ હોય, નફો ઓબ્લિક ખોટ જે પણ હોય, અહીંયા શું છે નફો છે, એ બહારના ખાના મૂકી દેવાનો. માઇનસ શું થાય તો કે અન્ય શીર્ષક હેઠળની આવકો હોય તો આવકો ક્યાં હોય? નફા નુકસાન ખાતામાં જમા બાજુ, તો એ બાદ કરવાની, કારણ કે આ શીર્ષકની નથી. ત્યારબાદ અન્ય આવકો કે જે કરદાતાએ નફા નુકસાન ખાતે જમા કરેલી છે અન્ય આવકો, એ શું થાય અહીંયા? બાદ થાય. ખ્યાલ આવી ગયો? ત્યારબાદ નફા નુકસાન ખાતે નહીં ઉધારેલ, હકીકતમાં ખર્ચ હોય અને એ નફા નુકસાન ખાતે ઉધાર બાજુ નથી નોંધ્યો તો એ બાદ થાય. ટૂંકમાં બધી વિગતો બાદ થાય, પ્લસ મજરે ન મળે તેવા ખર્ચાઓ. એટલે શું? તો કે નફા નુકસાન ખાતામાં એવા અમુક ખર્ચાઓ અને હવાલામાં આપણે ખર્ચ સ્વરૂપે ગણી નાખ્યા છે જે હકીકતમાં ખર્ચ કહેવાય નહીં, તો એને આપણે શું કરવો પડે? પ્લસ કરવો પડે. એ કરો પ્લસ, બરાબર, તો તમારો નફો વધી જશે, બરાબર ને? ખ્યાલ આવ્યો? તો આ હતું આપણું ફોર્મેટ. અને છેલ્લે જે મળે છે આપણે એ વિગત અહીંયા શું લખતા હતા જવાબમાં મેળવવાનું? ધંધા વ્યવસાયના શીર્ષક હેઠળની આવક. અહીંયા આપણને એ છેલ્લી જે આપણે જવાબ મેળવવાનો છે ધંધા વ્યવસાયના શીર્ષક હેઠળની આવક, બરાબર, તો એ મેળવવાની થશે. તો શરૂઆત કરીએ દાખલાની ગણતરીની. સૌપ્રથમ નફા નુકસાન ખાતામાં જુઓ નફો છે કે ખોટ, તો આપ્યો છે ચોખ્ખો નફો, તો બહારના ખાનામાં હું લખી નાખું છું ચોખ્ખો નફો છે ચાલીસ હજાર. ખ્યાલ આવી ગયો? પછી અન્ય શીર્ષક હેઠળની જે આવકો છે એની અંદર કઈ કઈ આવકોનો સમાવેશ થાય એ ખ્યાલ હોવો જોઈએ, બરાબર. જે કરદાતાએ નફા નુકસાન ખાતે જમા કરેલા છે તે, બરાબર ને? તો એની અંદર અન્ય શીર્ષક હેઠળની ભાડાની આવક તમે જોઈ શકો છો, અહીં ધ્યાન આપજો, જમા બાજુ જોઈશું. ભાડાની આવક રહી એ આ ધંધાની નથી ભાઈ એની, તો એ અન્ય શીર્ષકની છે. મકાન મિલકતની ભાડાની આવક કેટલી હતી? તો કે દસ હજાર, એ અંદરના ખાનામાં મૂકશું. ત્યારબાદ પોસ્ટ ઓફિસ બચત ખાતાનું વ્યાજ, એ પણ આનું નથી, બરાબર. પણ એ જે છે એ આપણે અહીંયા અન્ય શીર્ષક હેઠળની આવકમાં નહીં આવે, એ અન્ય આવક કહેવાય, બરાબર. તો એ અન્ય આવકમાં ધ્યાનમાં લઈશું. તો વેચાણનો નફો અને યંત્ર વેચાણનો નફો, ઘાલખાત પરત, એ પણ અન્ય આવક કહેવાય. ટૂંકમાં બધું એક હારે લખી નાખો તોય ચાલે. આવી રીતના મેં જે વિભાગ પાડ્યા છે, બરાબર, અહીંયા અન્ય શીર્ષક હેઠળની અન્ય આવક એવી રીતના, તો એવી રીતના કરો તોય ચાલે. તો શેર વેચાણનો નફો એ મૂડી નફો છે, શાનો છે? શેર વેચાણનો નફો એ આવશે પંદર હજાર. ત્યારબાદ યંત્ર વેચાણનો નફો, યંત્ર વેચાણનો નફો એ આપણને આપ્યો છે દાખલાની રકમમાં હજાર રૂપિયા, જોઈ શકો છો, બરાબર ને? તો એ થઈ ગઈ બાદ. તો એને કુલ સરવાળો કરીને અહીંયાથી આપણે અંદરની સાઈડ છે એને બહારની સાઈડ લઈ જઈએ, પંદર ને સોળ એટલે છવ્વીસ હજાર થશે. એ આમાંથી શું કરવાના છે? બાદ કરવાના છે, એટલે અહીંયા વધશે ચૌદ હજાર, બરાબર ને? હવે અન્ય આવકો જે છે એમાં કઈ કઈ આવકો આપણે જોઈએ નફા નુકસાન ખાતામાં જમા વધુ, તો કે પોસ્ટ ઓફિસ બચત ખાતાનું વ્યાજ, બરાબર. નફા નુકસાન ખાતામાં જમા બાજુથી આપણે શરૂઆત કરીએ છીએ, આ યાદ રાખવાનું છે. તો એનું વ્યાજ તમને દાખલામાં આપેલું હતું બે હજાર રૂપિયા. ત્યારબાદ ઘાલખાદ પરત, ઘાલખાદ પરત. હવે ઘાલખાદ પરતમાં વિદ્યાર્થી મિત્રો તમારે શું યાદ રાખવાનું? તો કે એમાં પચીસ ટકા રકમ, એમાં હવાલો હતો, બરાબર ને? એમાં જો કીધું છે ઘાલખાદ પરતની પચીસ ટકા પૈકીની રકમ છે ત્રણ વર્ષ અગાઉ નામંજૂર કરેલ ઘાલખાદ પૈકીની છે, તો એ અન્ય આવકો કહેવાય. પચીસ ટકા રકમ કરવાની, છ હજાર ગુણ્યા પચીસ ટકા એટલે અહીંયા આવશે પંદરસો રૂપિયા. તો કુલ આ અન્ય આવકો છે અને એ તમને બાદ જે છે એ તમે આવક સ્વરૂપે ગણી લીધી હતી. હકીકતમાં તમારી આવક આ ધંધા વ્યવસાયની કહેવાય નહીં, તો તમારે અહીંયા બાદ કરવી પડે. એટલે કુલ થાય છે પાંત્રીસો રૂપિયા અને એ પાંત્રીસો રૂપિયા માઇનસ કરીએ, કાઉન્સમાં દર્શાવીએ છીએ અને આવે છે દસ હજાર ને પાંચસો. હવે જે આવે છે નફા નુકસાન ખાતે નહીં ઉધારેલ, બરાબર? તો એની અંદર શું? તો કે નફા નુકસાન ખાતાની અંદર નહીં ઉધારેલમાં આપણે જોયું હતું મોટર કારનો ઘસારો, મોટર કારનો ઘસારો, કારણ કે ઓફિસ ખર્ચ છે એ તમે નોંધ્યો નથી. તો કુલ કેટલો હતો મોટર કાર? એક લાખ પચાસ હજાર, બરાબર? એના પચીસ ટકા લેખે ઘસારો ગણવાનો છે. કેટલા ટકા? પચીસ ભાગ્યા સો ગુણ્યા ઓફિસ માટે કેટલો ભાગ છે? તો કે બેના છેદમાં ત્રણ. એટલે અહીંયા મોટર કાર પર ઘસારો સીધો બહારના ખાનામાં પચીસ હજાર બાદ થાય, બરાબર ને? ખબર પડી કેવી રીતના કર્યું? બેના છેદમાં ત્રણ કેમ આવ્યા? તો કે કુલ એક ભાગ હોય એમાંથી અંગત હતો એકના છેદમાં ત્રણ, એ બાદ કર્યો, બરાબર? એટલે કેટલો આવે? બેના છેદમાં ત્રણ, કમ્પ્લીટ. તો પચીસ હજાર ઘસારો બાદ કરતાં અહીંયા માઇનસમાં આવશે માઇનસ ચૌદ હજાર ને પાંચસો. હવે શું આવે? બાદ ઉમેરવાનું આવશે મજરે ન મળે તેવા ખર્ચાઓ. તો અમુક ખર્ચાઓ એવા હતા કે જે મજરે મળી શકે તેમ નહોતા, બરાબર? તો એવા કયા કયા ખર્ચાઓ છે? તો કે પહેલું એ હવે ક્યાં જોવાનું? તો કે રકમની અંદર ઉધાર બાજુ જોવાનું, ઉધાર બાજુ, બરાબર? એમાં આપણને જે આપ્યું છે ઘાલખાદ પરતની પચીસ ટકા રકમ જે ત્રણ વર્ષની કીધી હતી, બરાબર? એ તો આપણે થઈ ગયું. હવે ઘાલખાદ અનામત, ઘાલખાદ અનામત ઉધાર બાજુ આપી છે આપણને પાંચ હજાર, જે અહીંયા મળે નહીં તમને મજરે, અને તમે ખર્ચ સ્વરૂપે ક્યાં નોંધી નાખ્યું છે? તો કે નફા નુકસાન ખાતામાં ઉધાર બાજુ નોંધી નાખ્યું છે ઘાલખાદ અનામત કેટલું? તો કે પાંચ હજાર, બરાબર? ત્યારબાદ છે કરવેરાની જોગવાઈ, બરાબર? કરવેરાની જો આવક વેરાની હોય, કરવેરાની હોય, એ બાદ જે કરી છે એ અંગત કહેવાય, તો ખોટી કરી છે તો એ ઉમેરાય, બરાબર? ત્યારબાદ એવી જ રીતના આવક વેરો આપેલો છે, તો આવક વેરો જોઈ શકો છો અહીંયા ઘાલખાદ અનામત આવ્યું, કરવેરાની જોગવાઈ આવી, આવક વેરો તો કે એ છે તેર હજારનો, બરાબર? આવક વેરો. ત્યારબાદ એની અંદર આપણને આપ્યું છે વીમા પ્રીમિયમ. હવે વીમા પ્રીમિયમ પહોંચીએ ને એટલે આપણે ટીક કરેલું છે, જો વીમા પ્રીમિયમ આઠ હજાર, એમાંથી તમે કેટલું વીમા પ્રીમિયમમાં ત્રણ હજાર તબીબી વીમા પ્રીમિયમ અને બે હજાર જીવન વીમા પ્રીમિયમના છે, તો એ ખોટા બાદ કરી નાખ્યા છે. તો અહીંયા તમારે શું કરવા પડે? ત્રણ હજાર પ્લસ બે હજાર એટલે કુલ થાય તમારા પાંચ હજાર, બરાબર? પ્લસ કરવા પડે એટલે તમારો નફો વધી જશે. ત્યારબાદ મોટરકાર ખર્ચની વિગત તો આવી ગઈ, બરાબર? વેચાણ વેરો, સ્ટાફનો પગાર, કાનૂની ખર્ચ, માન્ય ધર્માદા ટ્રસ્ટને દાન, બરાબર? એ જે છે માન્ય ધર્માદા ટ્રસ્ટને દાન, એ આપણે અહીંયા ધ્યાનમાં લેવામાં આવતું નથી. એની રકમ છે એ એટીન જી છે કલમ, એના હેઠળ પચાસ ટકા તમને શું થાય છે દાન છે, એમાં કુલ આવકના દસ ટકાથી વધુ દાનની રકમ તમને મજરે મળી શકે, એ યાદ રાખવાનું છે. તો હવે મોટરકાર ખર્ચ હતો, મોટર મોટરકાર ખર્ચ, બરાબર? એમાં પંદર હજારનો મોટરકાર ખર્ચ થયો, તો એમાંથી એકના છેદમાં ત્રણ ભાગ છે એ અંગત તમે કરી નાખ્યો છે, તો એ તમારે અહીંયા ઉમેરવો પડે, બરાબર? એ યાદ રાખવાનું. મોટરકાર ખર્ચમાં મોટરકાર ખર્ચ છે એ ઘસારા સિવાય પંદર હજાર છે, તેમાં યાદ હોવું પડે કે મોટરકારનો એક તૃતીયાંશ વપરાશ અંગત હેતુ માટે છે, તો એ ખર્ચ અંગત હેતુ માટે ખોટો તમે બાદ કરી નાખ્યો છે, તો અહીં તમારે શું કરવો પડે? ઉમેરવો પડે. કમ્પ્લીટ? જ્યારે કીધું હોય ત્યારે આવું અંગત હેતુ માટેનું હોય ને ત્યારે એ યાદ રાખવાનું થાય, બરાબર? ત્યારબાદ અહીંયા માન્ય ધર્માદા ટ્રસ્ટને દાન તમે બાદ કરી નાખ્યું છે, એ ખોટું છે, તો અહીંયા તમારે શું કરવું પડે? ઉમેરવું પડે. માન્ય ધર્માદા ટ્રસ્ટને દાન કુલ કેટલું? તો કે છ હજારનું હતું. એટલે હવે તમને ખ્યાલ આવ્યો હોય છે કેવી રીતના થાય છે, અને બધાનો સરવાળો કરો એટલે એકતાલીસ હજાર રૂપિયા થાય છે. હવે ઓછા અને વત્તા બેયનું કરો એટલે અહીં તમને વધશે છવ્વીસ હજાર ને પાંચસો, જેને આપણે કહીશું ધંધા વ્યવસાયના શીર્ષક હેઠળની આવક છવ્વીસ હજાર ને પાંચસો રૂપિયા ભાઈ જે હાર્દિકભાઈ તલાટી છે એને થાય છે, બરાબર? આના ઉપર એને ટેક્સ ભરવાનો થાય નહીં, કારણ કે હાવ ઓછી છે નિયમ કરતાં. તો આવી રીતના ધંધા વ્યવસાયની આવકની ગણતરી થાય છે. બીજો જવાબ માંગ્યો તો એમ એ મુજબ આપણે જોઈ લઈએ કે કલમ એટીન સી હેઠળ કપાતને પાત્ર રકમમાં જીવન વીમા પ્રીમિયમના બે હજાર બાદ મળશે, બરાબર? એ યાદ રાખવાનું છે. પછી કલમ જે એંસી છે આપણી, કલમ એંસી, એની અંદર એટીન ડી છે, એંસીમાં કપાતમાં એટીન ડી હેઠળ જે છે એમાં તબીબી જે લગતા હોય ને એના વીમા પ્રીમિયમના એ તમને બાદ મળતા હોય છે, તો એના ત્રણ હજાર આપણને દાખલાની રકમ આપ્યા એ અહીંયા એમાં બાદ મળશે તમને, બરાબર? ત્યારબાદ એવી જ રીતના એટીન જી હેઠળ છે કોઈ માન્ય સંસ્થાને દાન આપ્યું, આ આની વિગત તમારે ખાસ ધ્યાનમાં રાખવી પડશે, બરાબર? માન્ય સંસ્થાને દાન આપ્યું તો કે અહીંયા આપ્યું છે કેટલું? તો કે છ હજાર, એના પચાસ ટકા લેખે, એટલે પચાસ ટકા એટલે કેટલા થાય? ત્રણ હજાર. કુલ કરપાત્ર આવકમાં દસ ટકાથી વધુની રકમ મજરે મળી શકે નહીં. કુલ કરપાત્ર આવક મેળવશું આપણે, અહીંયા એ મેળવવાનું નથી, અહીંયા તો ફક્ત ધંધા વ્યવસાય, તો એમાં દસ ટકાથી વધુ મળશે નહીં. તો આ વિગત તમારે યાદ રાખવાની છે. તો આશા રાખું છું વિદ્યાર્થી મિત્રો, જે બાબત આપણે આ દાખલાની અંદર સમજ્યા છીએ એ તમને સારી એવી સમજાણી હશે, બરાબર? જો સમજાણી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલો નહીં અને તમારા વિદ્યાર્થી, તમારા જે ફ્રેન્ડ છે વિદ્યાર્થી મિત્રો, એમાં વધુને વધુ શેર કરો. હવે પછીના વિડીયો લેક્ચરની અંદર આપણે બીજા દાખલા સાથે મળીશું. Thank you.